નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બડગુજર mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, mirai Academyમાં અત્યારે હાલમાં જે પણ વિડીયોઝ, જે પણ લેક્ચર્સ આવે છે, જે પણ અપડેટ આવે છે તે તમારી આવનારી ગુજરાત police Bharti બે હજાર ચોવીસ પચીસને લગતી હોય છે. તો અમારી સાથે જોડાઈ રહેવા માટે અમારું યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આ ઉપરાંત અમારા વિડીયોને આવે છે જે આવે છે તેને લાઇક કરો અને શેર કરો. ચાલો, આજના વિડીયોમાં હું તમારી માટે એક માહિતી લઈને આવ્યો છું કે જેમને જે કેન્ડિડેટ, જે વિદ્યાર્થીઓ છે તેમને પોતાનું જેન્ડર ચેન્જ તરીકે, એટલે કે ફોર્મ ભરતી વખતે તેમનું જે જેન્ડર જે ચેન્જ, ખોટું જેન્ડર નખાઈ ગયું હોય તો ત્યારે તેમનું જે જેન્ડર ચેન્જ કરવા માટે તેમની જે જે લોકોએ આવેદન કર્યું હતું તેમને જે નવી અપડેટ થઈને આવી છે કે તેમના કોલ લેટર કયા ક્યારે આવશે, માહિતી કે કઈ કઈ સ્થળે તેમનું, કઈ તારીખે તેમની શારીરિક કસોટી છે, તેમને લગતી માહિતી તેમની જે ઓફિશિયલ વેબસાઇટ છે ગુજરાત police ભરતીની તેના ઉપર અપલોડ કરવામાં આવી છે. તો જો અહીંયા તો કે શારીરિક કસોટી જેન્ડર બદલવા માટે સત્તર બે બે હજાર પચીસ સુધી આવેલ અરજીઓની માહિતી જોવા માટે અહીં ક્લિક કરો. એટલે કે જે જે લોકોની અરજી કરી હતી તેમની જો અહીંયા પીડીએફ ડાઉનલોડ થશે અને પીડીએફ તમે અહીંયા જોઈ શકો છો. તો કે આ પીડીએફની અંદર તમે જોઈ શકો છો તો કે આજે નીતાબેન કેશુભાઈ પરમાર છે તેમનો જૂની પરીક્ષાની તારીખ હતી તેમની, અને જૂની પરીક્ષાની તારીખ કઈ હતી? ચૌદ બે બે હજાર પચીસ હતી. તો તેમનું કઈ ખેડા કેમ્પમાં તેમની રનિંગ હતી, તો જેને કારણે હવે તેમની જે નવી પરીક્ષાની તારીખ આવી છે, ફિઝિકલ માટેની વાત કરું છું, તે બાવીસ બે બે હજાર પચીસ ના રોજ અને ટાઈમ આઠ વાગે. અને હવે તેમનું જે નવું પરીક્ષાનું સ્થળ કયું થઈ ગયું છે હવે તે તે રાજકોટની અંદર. ક્યાં આવેલ છે? રાજકોટની આવેલ છે. અને રિમાર્ક શું, એટલે કે તેમનું જે ફોર્મ હતું ફોર્મમાં સુધારો શું કરવાનો કે ભૂલથી ફોર્મ ભરતી વખતે તેમનું જેન્ડર કયું લખાઈ ગયું હતું? મેલ, પણ હવે તેમનું સાચું જેન્ડર ફિમેલ એવું કરવામાં આવેલ છે, એટલે કે તે અપડેટ કરવામાં આવેલ છે. આવી જે પણ માહિતી હતી, એટલે કે જે જે લોકોની શું કહેવાય ફોર્મ ખોટા ભરાઈ ગયા હતા તે કઈ તારીખ સુધી, સત્તર બે સુધીમાં તેમને જે અરજી મળી હતી તે લોકોની પૂરેપૂરી માહિતી અહીંયા જોવા મળે. જે વીસથી પચીસ જણા જેમની પણ જે જેન્ડર ખોટું નખાઈ ગયું હતું તેમનું અપડેટ અહીંયા જોવા મળે છે. સારું, તો ફરીથી મળીએ તમને કોઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી.